જય હિન્દ મિત્રો, હું જે.ડી. ખાવડુ, ગ્રામ પંચાયત મેંદરડા આપની સમક્ષ ફરીવાર ઉપસ્થિત થયો છું. આપણી વધુ વરસાદને કારણે વહીવટીતંત્ર દ્વારા જે આગાહી કરવામાં આવી છે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસની, જે આગાહીને અનુરૂપ કોઈ પણ લોકોએ નદી વિસ્તાર, નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોએ પોતાના માલઢોર કે પોતાના બાળકો કે પોતે જાતે એ વિસ્તારમાં જવું નહીં. અતિ વરસાદ પડવાની ગંભીર જે માહિતી મળી છે તે અનુરૂપ તેને અનુરૂપ આપ કોઈએ પોતાના જાનમાલ સામાનનું રક્ષણ કરવું અને નીચાણવાળા વિસ્તારમાં જવું નહીં. હમણાં જ થોડી વાર પહેલાં મેં પાછી એક માહિતી વાંચી અંબાલાલની, એમાં એવું લખ્યું હતું કે ત્રીસ પહેલી અને બીજી હજુ પણ વધુ વરસાદ પડશે તેવી માહિતી મળી છે. એટલે આપ સૌને નગરજનોને મારી વિનંતી છે કે બિનજરૂરી કોઈ જગ્યાએ નીકળવું નહીં. રોડ ઉપર પણ જો એટલે વાહનોની બહુ ખરેખર ટ્રાફિક જામ હોય. હમણાં જ થોડી વાર પહેલાં હું ને મારી ટીમ સાતવલ્લા વિસ્તાર અને સાસણ રોડ ઉપર જે ઝાડ પડી ગયેલ છે એને હટાવીને આવ્યા છીએ. બે કલાકનું ટ્રાફિક જામ થાય છે, એટલે બિનજરૂરી કોઈ લોકોએ બહાર જવું નહીં. અને તદુપરાંત આપ સૌને કોઈને પણ કોઈ પણ પ્રકારની જરૂરિયાત ઉપસ્થિત થાય, જેવી કે કોઈ બીમાર પડે, કોઈને એકસો આઠ દ્વારા હોસ્પિટલ લઈ જવા પડે અથવા તો કોઈને ત્યાં સ્થળ ઉપર ડૉક્ટરની જરૂરિયાત ઉપસ્થિત ઊભી થાય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. તદુપરાંત કોઈને જમવા ખાવા પીવાની વ્યવસ્થાની પણ પ્રોબ્લેમો સર્જાય તો તમે લોકોએ અમારો નંબર નોંધી લ્યો. મારો નંબર છે નવ્વાણું જીરો એકાણું સત્યાસી ચાર સત્તાવન, double nine zero nine one eight seven four five seven આ નંબર છે. આ નંબર નોંધી લેજો. એની ટાઈમ ગમે તેટલા વાગે આપ ફોન કરી શકો છો. અમારી ટીમ અને અમે તમારી સાથે ખડે પગે રહીશું અને તમારી સાથે જ કાર્યરત રહીશું. કોઈપણ પ્રકારના ઝાડવાઓ પડે, મકાનો પડે તો તાત્કાલિક અસરથી જાણ કરશો. અમે અમારી ટીમ સાથે તાત્કાલિક આવી જઈશું અને આપને મદદ કરશું. ફરીવાર વિનંતી કરું છું કે કોઈ પણ કામ વગર ઘરની બહાર ન નીકળવું. વધુ વરસાદને કારણે તારાજી સર્જાઈ શકે છે, એટલે ગભરાયા વગર આપણે આ પોતપોતાના સેફ જગ્યાએ રહો અને જરૂરિયાત ઉપસ્થિત થાય એટલે અમારો સંપર્ક કરો. જય હિન્દ.